કોઈ પણ મિત્ર સાવ ઓછા બજેટમાં સારું ટ્રેક્ટર ગોતી રહ્યા હોય તો આ જયરાજભાઈનું ટ્રેક્ટર તમને મળી જશે. આ ટ્રેક્ટર લીધા પછી તમારે એક પણ રૂપિયાનો ખર્ચો કરવાનો રહેશે નહીં. ટ્રેક્ટર અંદર ટોટલ કામ કરાવેલું છે અને ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. આ ટ્રેક્ટર અમુક જ ટાઈમની અંદર વેચાઈ જશે, 1થી 2 દિવસની અંદર જ વેચાઈ જશે. તો વહેલી તકે જયરાજભાઈનો કોન્ટેક કરજો. ટ્રેક્ટરની અંદર કોઈ પણ પ્રકારનો ફોલ્ટ જોવા નહીં મળે અને ટ્રેક્ટરના બધા કાંટા પણ ચાલુ જોવા મળશે. ડોક્યુમેન્ટ પણ કમ્પ્લીટ છે અને સાવ ઓછી કિંમત રાખેલી છે. આખું ટ્રેક્ટર જનરલ બનાવેલું છે, ટોટલ કામ કરાવેલું છે. તમારે આ ટ્રેક્ટર લીધા પછી એક પણ રૂપિયાનો ખર્ચો કરવાનો રહેશે નહીં. હાઇડ્રોલિકનું કામ પણ કરાવેલું છે, એન્જિનનું કામ પણ કરાવેલું છે, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. આખું કલર કામ પણ કરાવેલું છે, સીટ છત્રી પણ નવા નાખેલા છે. તો આ ટ્રેક્ટર વેચાઈ જાય તે પહેલાં તાત્કાલિક જયરાજભાઈનો કોન્ટેક કરજો. જયરાજભાઈના ટ્રેક્ટર બધા વેચાઈ જ જાય છે, તેમાં એકદમ સારા ટ્રેક્ટર આવે છે. ભરોસાપાત્ર ટ્રેક્ટર તમારે લેવું હોય તો જયરાજભાઈનું ટ્રેક્ટર તમે લઈ શકો છો. ટોટલ ગેરંટી લેવામાં આવશે ટ્રેક્ટરની. હું બધી માહિતી આપી દઈશ, આગળ બધી માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો, ફેસબુક પેજ ફોલો કરી લેજો. જયરાજભાઈને Swaraj 735 FE tractor વેચવાનું છે. આ ટ્રેક્ટર વન ઓનર છે, એક જ માલિકે ચલાવેલું ટ્રેક્ટર છે અને 2001ના મોડલનું છે. આખું જનરલ બનાવેલું આ ટ્રેક્ટર, એન્જિન જનરલ બનાવેલું છે, હાઇડ્રોલિકનું પણ ટોટલ કામ કરાવેલું છે. હવે તમે આ ટ્રેક્ટર લેશો એટલે એક પણ રૂપિયાનો તમારે ખર્ચો કરવાનો રહેશે નહીં, સીધું ખેતીકામમાં ઉપયોગમાં લેવાનું રહેશે અને ડોક્યુમેન્ટ કમ્પ્લીટ છે. 39 એચપીનું આ ટ્રેક્ટર. ટાયરની વાત કરું તો 50% જેવા ટાયર જોવા મળશે. આગળના ટાયર નવા નાખેલા છે. બાકી રૂબરૂ સ્થળ પર જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી અને ત્યારબાદ પણ લઈ શકશો આ ટ્રેક્ટર. પહેલાં જયરાજભાઈનો કોન્ટેક કરજો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી પણ આપી દઈશ. વિડીયો પૂરો જોતા રહેજો અને ટ્રેક્ટર રૂબરૂ જોવા જાવ તો જયરાજભાઈનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, કેમ કે ઘણા મિત્રો કોન્ટેક કર્યા વગર જાય છે અને પાછળથી ટ્રેક્ટર વેચાઈ જાય છે તો એમને ખોટો ધક્કો થાય છે. એટલે કોન્ટેક કર્યા બાદ જ ટ્રેક્ટર લેવા જવું. ટ્રેક્ટરની કિંમત 1,65,000. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો અમરેલી, તાલુકો લાઠી, અડતાલા ગામે જોવા મળશે. બાકી ફાઇનલ તમારે ટ્રેક્ટર લેવું હશે તો કિંમત ઓછી થઈ જશે. ટ્રેક્ટર લેવું હોય તો જયરાજભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. 99795 વાળા નંબર ઉપર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.